અને જે આપણને તકલીફો પડી છે એની પોતાની ફિલ્મ બનાવીને પણ જેને એક સંસ્કૃતિ રીત રિવાજ બોલી અને બધું જ વસ્તુઓ જાળવવાનો સંદેશો પાઠવ્યો છે એવા જગદીશભાઈ રાઠવા જય જોહાર જય જોહાર જય જોહાર અહીંયા આવેલ તમામ ભાઈઓ બહેનો તેમજ આયોજકો અને સ્ટેજ પર ઉપસ્થિત તમારા

તો મને લાગ્યું કે આપણને બહુ મોટી ખોટ જશે કારણ કે જે વ્યક્તિ આપણા ન્યાય માટે જીવના જોખમે રાત દિવસ જે લડાઈ કરી રહ્યા છે અને એ આપણા આંગણે આવે ને આપણે ના જઈએ તો મારા માનવા પ્રમાણે ખરેખર આપણને ખોટ જાય સાહેબ એટલે થયું કે ચાલો કોઈ પણ સંજોગે આપણે જોવું છે એટલે ટાઈમ પણ એડજસ્ટ થઈ ગયો અને હવે પછી બે પાંચ શબ્દો અમારા ચેતનભાઈ વસાવા માટે બોલીને મારી વાણીને વિરામ આપીશ સો સુનાર કી એક લુહાર કી સો સુનાર કી એક લુહાર કી ચૈતરભાઈ વસાવા શાન હે જોહાર કી અને મને ગાયક તરીકે ઓળખે છે તો બે લાઈન દોસ્તી ની દોરી પર બાજી લગાવી દેશે ભલે ને હોય તોપ મોટી નહીં ચાલે અહી વાત ખોટી એવા દેશી દંગ મારા આદિવાસી